ચોટીલા ખાતેથી મસ્ત મોટું ગેસ સિલિન્ડર રિફેલિંગ કૌભાંડ પકડાયું છે ચોટીલાના નાયબ કલેક્ટર શ્રી એચ ટી મકવાણાએ ચોટીલા શહેરમાં ચામુંડા રોડ ઉપર આવેલ વારાહી ગેસ એજન્સી અને ગુજરાત ગેસ એજન્સીમાં આકસ્મિક દરોડા પાડતા ત્યાં રહેણાંક મકાનમાં તદ્દન ગેરકાયદેસર રીતે પોતાના અને આજુબાજુના લોકોના જીવના જોખમે ગેરકાયદે ગેસ રિફેલિંગ કરવામાં આવતું હતું આ ગોડાઉન ચલાવવા કોઈપણ પ્રકારના લાયસન્સ પણ નહોતા સ્થળ ઉપરથી એક પિકઅપ વાહન એકસો અડસઠ ભરેલા ગેસ સિલિન્ડર ત્રાણું ખાલી સિલિન્ડર પાંચ ઇલેક્ટ્રિક મોટરો 45 ગેસ ટાવ 17 ઓક્સિજન બોટલ 72 લાઇટર 139 રેગ્યુલેટર વગેરે મળી રૂપિયા 15,33,650 નો મુદ્દામાલ જપ્ત કરી બંને ગોડાઉનને સીલ મારવામાં આવ્યો છે આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત છોટીલાની ટીમ સાથે amo એ છોટીલા શહેરની અંદર શાસ્ત્રીનગર વિસ્તારની અંદર આવેલ તદ્દન ગેરકાયદેસર રીતે ચાલતી વારાઈ ગેસ એજન્સી અને ગુજરાત ગેસ એજન્સી ખાતે આકસ્મિક રીતે તપાસણી કરતા આ બંને ગેસ એજન્સીઓ છે એ રહેણાંક મકાનોની અંદર કુલ પાંચ ઇલેક્ટ્રિકલ મોટરનો ઉપયોગ કરી અને એક ગેસની સિલિન્ડર માહિતી બીજા ગેસ સિલિન્ડરની અંદર

તેઓના જીવના જોખમ અને આજુબાજુના રહેણાંક વિસ્તારના લોકોને જીવના જોખમમાં મૂકી અને આ પ્રવૃત્તિ કરવામાં આવતી હતી અને સ્થળ ઉપરથી પંદરસો ગેસ સિલિન્ડરના તૂટેલા સીલ કવર પણ જપ્ત કરવામાં આવેલ છે ગેસ એજન્સી ચલાવવા માટે પેટ્રોલિયમ એન્ડ એક્સપ્લોઝિવ સેફ્ટી ઓર્ગેનાઇઝેશન એટલે કે પેસોનું લાયસન્સ હોવું ખૂબ જ જરૂરી છે તે સિવાય છે એ ગેસ એજન્સી ચલાવી શકાય નહીં એજન્સી ચલાવવાની હોય છે પરંતુ આ કામના આરોપીઓ કોઈ પણ પ્રકારની મંજૂરી મેળવા સિવાય તદ્દન ગેરકાયદેસર રીતે આ ગેસ એજન્સી ચલાવતા હતા જુદા જુદા છ ગોડાઉન ની અંદર આ પ્રવૃત્તિ કરવામાં આવતી હતી જેમાં

આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે